નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT news. Rotary Eye Institute of Navsari અને હરિજ્યોત કોલેજ ઓફ ઓપ્ટોમેટ્રી દ્વારા બોક્સ ક્રિકેટનું આયોજન કરાયું. આ બોક્સ ક્રિકેટની અંદર એમણે આયોજનમાં નામ આપ્યું છે ઓપ્ટોમેટ્રી પ્રીમિયર લીગ. જી હા, ઓપ્ટોમેટ્રી પ્રીમિયર લીગની અંદર સાત ટીમોએ ભાગ લીધો છે અને જેનો મુખ્ય હેતુ કે આંખ વિશે લોકો જાગૃત થાય અને સાથે જ એ લોકોની સાથે જ વાત કરવામાં આવે તો એક સદભાવના અને ટીમ મેમ્બરશીપ, ટીમ લીડરશીપની એક એક ભાવના જાગે એ હેતુથી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આ અ, એક સરસ મજાની લીગનું આયોજન કરવામાં આવ્યું. એ લીગની અંદર સાત ટીમોએ ભાગ લીધો છે અને એ અ, બોક્સ ક્રિકેટ કે જેનું ચલણ હાલ ખૂબ વધ્યું છે એની અંદર રમાવવામાં આવી રહી છે. તો ત્યારે અ, હરિજ્યોત કોલેજ ઓફ ઓપ્ટોમેટ્રીના પ્રિન્સિપલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સાથે જ આ પ્રસંગે અમીશ દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર, મારું નામ અમીશ દેસાઈ છે. અ, રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ navsari અને હરિજ્યોત કોલેજ ઓફ ઓપ્ટોમેટ્રીના સહયોગથી અમે ઓપ્ટોમેટ્રી અવેરનેસ, આંખના રોગોની અવેરનેસ લોકોને થાય, રાઈટ, અને અ, એ જ રીતે એકતા અમારા બાળકો વચ્ચે પણ થાય અને ઓપ્ટોમેટ્રીનો જે કોર્સ છે એની અવેરનેસ પણ લોકોમાં પ્રસરે. તે તે છતાં અ, એની સાથે સાથે આંખના જે રોગો છે એ આંખના રોગો પ્રત્યે પણ લોકો જાગૃત થાય અને પોતાની આંખ રેગ્યુલર ચેકઅપ કરાવે એવા ઉદ્દેશ્યથી અમે એક ઓપ્ટોમેટ્રી પ્રીમિયર લીગ ઓપીએલનું આજે આજરોજ આયોજન કર્યું છે. અને આ આયોજનથી અમારો અવેરનેસ એ જ છે કે તમારી આંખને નિયમિત રીતે ચકાસતા રહો અને એની કાળજી રાખો. જે રીતે આપણે શરીરના બાકીના અંગોની કાળજી રાખીએ છીએ એ જ રીતની આંખની પણ કાળજી થવી જોઈએ. સો આ આ જ અમારો ઉદ્દેશ્ય છે અને એના માટે અમે અહીં સૌ એકત્રિત થયા છે અને એના માટે અ, રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ અને હરિજ્યોત કોલેજ ઓફ ઓપ્ટોમેટ્રીના અમે ખૂબ ખૂબ આભારી છીએ.
તો આ પ્રમાણે ઇટાળવા ખાતે બ્લેક રેબિટ નામની જે અત્યારે બોક્સ ક્રિકેટ માટેની એક નવી સંસ્થા ખુલી છે, ત્યાં રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આ રીતેના બોક્સ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું અને આમાં મુખ્ય હેતુ એ હતો કે આંખો વિશે લોકો જાગૃત થાય અને વર્ષમાં ઓછામાં ઓછું એકવાર તો આઈ ચેકઅપ કરાવે જ, કારણ કે માત્ર નંબર હોવા અથવા તો મોતિયો હોવા સિવાયના પણ ઘણા બધા પરિબળો આંખની પાછળ કામ કરતા હોય છે. તો લોકો આઈ ડોનેટ કરતા પણ શીખે અને સાથે જ રમવાથી આંખોના નંબરના ચશ્મા જે ખરા એ તમે કંટ્રોલમાં રાખી શકો છો, એ ભાવનાથી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા એક સરસ મજાના બોક્સ ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.